આ મરી જો. એ છોકરા ઉભો થા, ઉભો થા. હજી તો હાલ દવાખાને જઈને આયા છે, ફરીથી પડ્યા. આય ક્યારે ઉભી જઈ. હાય હાય, આ સરપંચ એક તો રસ્તો હરખો કરાવતો નહીં. હજી તો હાલ દવાખાને જઈને આવ્યા છીએ. છોકરા એક કામ કરજે, બાઈક ચાલુ કરજે. હાલના હાલ સરપંચ પાંચજી ચાલુ કર.
હા, કરું કરું, એક મિનિટ.
હાલના હાલ સરપંચ પાંચજી દવાખાના પૈસા લઈ હેડ. તો સરપંચ નહીં કહો તો હું નહીં.
હા કાકા.
હેડ ચાલુ કર. આ મારા તો ક્યારે ભાઈ જશે.
પેલો રોડ આપણે પાસ કરાવ્યો તો ના લેવા, મારા ઘરનું કામ ચાલુ છે, બસ જલ્દી. હા, જલ્દી આપો, મારે સ્કોર્પિયો લેવાનું તો નવીન.
શું હતો? હા, જબ્બર મારે મન તો. હા, દબાઈ જવા દે.
ઓ બાપા, હા, બટન બટન મારો તોડી નાખ્યો. કરવું પડશે.
શંભુ, ભય ઉતાર, ભય ઉતાર, તું ભય ઉતાર. સરી ગયો આધાર. ઉતર ઉતર ઉતર, મારી ગ્રાન્ટ ખાઈ ગયો તું. ઉતર, ભય ઉતરજે, ભય ઉતાર, ભય ઉતાર પેલા.
પેલા તમે લાકડી નાખી દો, પછી આવું હું. ના, પેલા તો લાકડી નાખી દો, પછી આવું હું.
લે લે, આ લાકડી તો નખું જ. લે, ઉતર ઉતર.
હા, નાખી દો પેલા.
ઓમે ભય,
આવું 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 થયું પેલા એ તો કે મને
તું મારી ગ્રાન્ટ ખાઈ ગયો. તું ભય આઈને પેલા કહું.
બોય આવું, પણ તમે મારતા ના મને.
એમ બરાબર બરાબર.
ઓ ચમ મારો મને પેલા કેતો કરા
ચમ ચમ મારો એટલે મારી ગ્રાન્ટ ખાઈ ગયો તું.
કઈ ગ્રાન્ટ?
અમે બારે કહું, બારે
ના, પેલા મારો ના તો હું બહાર આવું, હું નાઈ ગયો અહીંથી.
ઓમે બારે હેડો બારે.
આ આવું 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 આવું.
ગ્રાન્ટ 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 ખાઈ જવાની બધા લોકોની ગ્રાન્ટ ખાઈ જવાની.
કઈ પણ કઈ ગ્રાન્ટ?
કોઈ કોઈ પેલી એક ઓમ હેડ ગ્રાન્ટ ખાતા પ્યાથી જ બધાની.
કઈ ગ્રાન્ટ? અરે આ જો મારો તો ધપો કે ધપો ધપો. અરે આ ચોથી.
પકડો પકડો પકડો.
એ ચમ ચમ મારો છો મને એ તો કયો પેલા.
તારા કોમાં એવા છે, મારા થોય એવા કોમ છે તારો.
હું કર્યું મી માં કઈ ગ્રાન્ટ કયો છો તમે?
શું કરી? ગ્રાન્ટ ખાઈ ગયો છે ગ્રાન્ટ. શું કહી? મી મારા બે વર્ષથી સંડાસ બનાવી છે, પણ મનકાની ગ્રાન્ટ આજે ખાઈ ગયો બોલો. આમ મારા જવું ચોકર કેટલા દાડાથી હાસી રહ્યો છું, સંડાસ થઈ ગયો મોજી.
ના હોય, આ તો બરોબર. શંકાબા તમે જેમ મારવા આયા મને?
તમારા લીધે તો મારે એક વખત હાથ ભાઈ ગયો હતો ને દવાખાને જઈને આવ્યો હતો ને, ઈમો ને ઈમો ફરીથી ભાઈને બેઠો, ઈમો ક્યારે વગાડીને બેઠો.
હા, પણ એમાં હું કરું તે તમારા હાથ પડી ગયો એમાં.
પેલો રસ્તો હરખો કરવાનું સામનું કીધું છે, રસ્તો હરખો કરાવતા નહીં.
પણ એ તો ગ્રાન્ટ જ પાસ નહીં થતી, હું કરું એમાં?
ગ્રાન્ટો બધી પાસ થઈ છે, બધા ગામોમાં ગ્રાન્ટો પાસ થાય.
નહીં થઈ.
આપણા ગામમાં કેમ કઈ થતું નહીં?
આમાં ગામનો સરપંચ રહું જ નહીં, મારે કાલે જ રાજીનામું હાલ દેવું છે.
કાલ મેલતો ને તો હાલ મેલ.
એક વાત કહું, રવા દો મોસન, તાર બે બેવાનું કામ કરી દયો અને કોઈને કહેતા ના તમે મને મારે તો. હું કીધું કાલથી કોમ ચાલુ થઈ જાવ, બે બેવાનું કામ
આ તો કાલથી જ કોમ ચાલુ થઈ જવું તો.
થઈ જાય માર મણકો હાથ નખો.
થઈ જાવ પાક્કું. તારા આજ જ આવી જાય, તું ચિંતા ના કરો. હું આજ બપોરે તાર ઘેર આવ્યો. હું કીધું મણકો લઈને આવું.
હા રેડો.
હું કીધું.
હા.